કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિડીયોમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. આજની તારીખ 30/08/2025, શનિવાર. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી બધી માર્કેટના ભાવ જાણવા મળે. મોરબી 2250 રૂપિયાથી 2922 રૂપિયા. રાજકોટ 2100 રૂપિયાથી 3210 રૂપિયા. સાવરકુંડલા 2223 રૂપિયાથી 3645 રૂપિયા. અમરેલી 2450 રૂપિયાથી 3601 રૂપિયો. જામજોધપુર 2522 રૂપિયાથી 3055 રૂપિયા. વિસાવદર 2105 રૂપિયાથી 2850 રૂપિયા. મેંદરડા 2213 રૂપિયાથી 3265 રૂપિયા. હળવદ 2235 રૂપિયાથી 3505 રૂપિયા. તો જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. બોટાદ 2120 રૂપિયાથી 2905 રૂપિયા. ભાવનગર 2210 રૂપિયાથી 3340 રૂપિયા. જામનગર 2445 રૂપિયાથી 3721 રૂપિયા. કાલાવડ 2322 રૂપિયાથી 3305 રૂપિયા. જુનાગઢ 2521 રૂપિયાથી 3221 રૂપિયા. બાબરા 2501 રૂપિયાથી 3543 રૂપિયા. મહુવા 2312 રૂપિયાથી 3520 રૂપિયા. જસદણ 2321 રૂપિયાથી 2955 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન.